બોલીએ રામા પીર કી જય. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ramdev પીરે સમાધિ લેતા પહેલાં આપણને જે સંદેશો આપ્યો હતો, આપણને જે બોધ આપ્યો હતો, તેમજ તેમના માતા પિતા સાથે જે તેમને છેલ્લો વાર્તાલાપ કર્યો હતો તે આપણે સાંભળીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આપણને સૌ લોકોને ખબર છે કે રામદેવજી એ બીજું કોઈ પણ નહીં પરંતુ દ્વારકાધીશના જ અવતાર હતા અને હાલમાં પણ રામદેવજી એ એક એવા દેવતા છે કે જે આજે પણ સાક્ષાત હાજરા હાજર છે. આપણે તેમને કોઈ પણ જગ્યાએ ક્યારે પણ બોલાવીએ છીએ, સાચા મનથી સાચી શ્રદ્ધાથી જો આપણે તેમને પુકાર કરીએ છીએ તો અવશ્ય તે આપણી પાસે આવે છે અને આપણી સહાય કરવા માટે હંમેશા તત્પર રહે છે. તો આ ramdevji maharajે bhadrva sud અગિયારસના દિવસે સમાધિ લીધી હતી અને સમાધિ લેતા પહેલાં તેમને ચોવીસ ફરમાન આપ્યા હતા કે જે આપણે આની પહેલાં સાંભળ્યા હતા. હવે આપણે આજના વિડીયોમાં એ સાંભળીશું કે ramdevji maharajના છેલ્લા શબ્દો કયા હતા અને તેમને પોતાના માતા પિતા સાથે જે વાર્તાલાપ કર્યો હતો તેમાંથી આપણને શું શીખવા મળે છે તે હવે આપણે સાંભળીશું. સંવત પંદરસો પંદરને ભાદરવા સુદ સાતમના દિવસે ramdevji maharajે લીલા સંકેલી લેવાનું સંકેત અજમલજીને આપ્યો હતો. તેને સ્વપ્ન આવ્યું કે જાણે પોતે દ્વારિકા નગરીમાં છે, રત્નજડિત હિંડોળામાં રણછોડરાય બિરાજમાન છે. ત્યાં ramdevpir આવ્યા અને રણછોડરાયમાં સમાઈ ગયા, તેમજ લીલુડો ઘોડો પણ ગરુડજીમાં સમાઈ ગયો. આ જોઈ અજમલજીને જોરથી જઈ એવો નાદ કર્યો. અજમલજી જાગૃત અવસ્થામાં આવ્યા અને ત્યારે રામદેવજીએ કહ્યું કે ભાદરવા સુદ નવમીના દિવસે સમાધિ લઈ પડદે પ્રયાણ કરવાનો છું. આ મારો અડગ નિર્ણય છે. આ નિર્ણયથી અજમલજી અને મીણલદેને સર્વને વજ્રપાત થયો. માતા મીણલદે કલ્પાંત કરવા લાગ્યા અને ત્યારે રામદેવજીએ કહ્યું કે આ જગતમાં જન્મે છે એકલો અને મરે છે પણ એકલો, કોઈ કોઈની સાથે આવતું નથી, માટે ખોટો મોહ કરવો નહીં. માતા મીણલદે કોઈ વાત સાંભળતા નથી. રામદેવજી માતાને કહે છે કે તમારો સ્નેહ મને વિહવળ કરે છે, માટે હું તમને વચન આપું છું કે તમારી પેઢીએ પેઢીએ પીર થશે. છતાં માતા મીણલદે વાત માનતા નથી. ત્યારે રામદેવજી અજમલજીને કહે છે કે પિતાજી, ખોટી માયા છોડી ભગવાન સ્મરણમાં જીવ જોડો તો ઉદ્ધાર થશે.
આપણે માત્ર અમુક કારણ સાથે ભેગા થયા હતા અને હવે તે કારણ પૂરું થયું એટલે હું મારા રસ્તે અને તમે તમારા રસ્તે. તમે સમુદ્રમાં માગ્યું હતું તે તમને મળી ચૂક્યું છે, માટે મમતા છોડો. આ રીતે અજમલજીના મનનું સમાધાન થઈ ગયું. રણુજામાં ભાદરવા સુદ નોમના દિવસે પીરના નેજા રોપાઈ ગયા. માતાએ તિલક કરી ગળામાં પુષ્પની માળા પહેરાવી. રામદેવજીએ સમાધિ ખોદવાની આજ્ઞા આપી. તે સૌ સગા સંબંધીને મળે છે અને આ વખતે ડાલીબાઈ આવી અને સમાધિ સ્થળ એ પોતાનું છે તે માટે પ્રમાણ આપે છે અને ramdevji maharajના આશીર્વાદ લઈ પોતે જ સમાધિ લઈ લે છે. ભાદરવા સુદ અગિયારસના દિવસે ramdevji maharajના પડદે પરિયાણનો દિવસ છે, જેથી સવારે બ્રહ્મ મુહૂર્તમાં ધ્યાનથી પરવારી હાથમાં શ્રીફળ લઈ રામદેવજીએ જન સમુદાયને ચોવીસ ફરમાનો કહ્યા અને તે પાળવાની આજ્ઞા આપી. ramdevji મહારાજે દિવ્ય પ્રકાશમાંથી પોતાનું નિજ સ્વરૂપ જે અમરપદવાળું છે તેના સૌને દર્શન કરાવી જણાવ્યું કે આ મારું દિવ્ય નિજ સ્વરૂપ હંમેશા અહીંયા રહેશે. તમે તેનું ધ્યાન ધરશો તો હું તમારી સમીપ જ રહીશ. આ સ્વરૂપ સૌને મુક્તિ પમાડનારું છે, તેમાં શંકા કે સંદેશો કરતા નહીં. આટલું કહી રામદેવજી સમાધિ પાસે આવ્યા. રામદેવજી માતા પિતાને પાય લાગી સૌને નમન કરી કહેવા લાગ્યા કે મારો સમય પૂરો થયો છે. મારી સમાધિ ઢાંકી દીધા બાદ કોઈ ખોલીને જોશો નહીં, પડદો ઉઘાડશો નહીં, મારા વચનમાં કોઈ શંકા રાખશો નહીં, મારા વચન પર શ્રદ્ધા રાખજો. મારા ફરમાનો, મારી આજ્ઞાઓ, મારી સૂચના ધર્મનું મહત્વ વધારવા માટે છે, માટે શ્રદ્ધા રાખી મનને અડગ રાખજો. તુવરાકુળમાં પેઢીએ પેઢીએ પીર થઈ પરચા પૂરીશ. મારી સમાધિ બ્રહ્મા, વિષ્ણુ અને શિવ આવી તમને ભોળવી ખોલવાનું કહે તો પણ તેને ખોલશો નહીં. કોઈના વચનથી છેતરાઈ મારી આજ્ઞાની અવગણના કરશો નહીં. લીલો નેજો ફરકાવી પાઠ પૂજા કરજો. રાત્રે જમા જાગરણ કરી ભજન કીર્તનથી સવારે મંડપ શોભાવજો. જ્યાં મારા પાઠ થશે ત્યાં હું અવશ્ય હાજર રહીશ. આ મારું વચન છે. સવારે મંડપમાં મારો આરાધન થવાથી હું ગત ગંગામાં જુદા જુદા સ્વરૂપે આવી બેસીશ. અને આટલું કહી રામદેવજી સમાધિમાં ઉતરવા લાગ્યા. અડધા ઉતર્યા ત્યાં તેમનું તેજોમય નિજ સ્વરૂપ પ્રગટ્યું. આકાશમાં દદુંબી વાગવા લાગ્યા. પુષ્પોની વૃષ્ટિ થઈ કે જાણે સ્વર્ગમાંથી દેવો, અપ્સરાઓ, ગંધર્વો, કિન્નરો સામેયું લઈને આવ્યા હોય. છેવટે માટી પુરાઈ ગઈ અને સૌએ કઠણ હૈયે રામદેવજીનો જયનાદ કર્યો. રામદેવજીએ હરભુજીને છેવટના મિલનનો કોલ આપ્યો હતો અને તેથી સ્વપ્નમાં આદેશ આપ્યો કે ઉઠ, હું ચેતી ગયો છું.
આથી હરભુજીને કાંઈ સમજણ પડી નહીં અને તે ખરેખર આવ્યા ત્યારે રણુજાથી આવેલ સાધુએ રામદેવજી પડદે પોઠિયાની વાત કરી. આ સાંભળી હરભુજી રણુજા જવા ઉપડ્યા અને હરભુજીના રસ્તામાં વચ્ચે ramdevji maharaj મળે છે. બંને વાતો કરે છે, મેવા મીઠાઈ આરોગ્ય છે અને રતન કટોરો માતા મીણલદેને, વીર ગેડીઓ વિરમદેને, અમલ દાબડી અજમલજીને આપવા જણાવ્યું અને કનક કટારી હરભુજીને આપી છૂટા પડે છે. હરભુજી રણુજા આવે છે ત્યારે રામદેવજીને પરલોક સિધાવ્યાને ત્રણ ચાર દિવસ થયા છે. એમ કહેતા હરભુજી કહે છે કે મને રામદેવજી હમણાં જ રસ્તામાં મળ્યા, અમે વાતો કરી, માવા મીઠાઈ ખાધા, રતન કટોરો, વીરગેડીઓને અમલ દાબડી પણ આપી છે. આ વાત સાંભળી વાદ વિવાદ અને તર્કના કારણે સૌને અજ્ઞાન થયું. રામદેવજીએ આપેલ આજ્ઞા વિસરાઈ ગઈ અને સૌએ સમાધિ ખોદવા માંડી. આથી ramdevji maharajનો શ્રાપ થાય છે અને આકાશવાણી થઈ કે તુવરા કુળમાં કોઈ પીર પ્રગટશે નહીં, તેમજ તમે કાબા લઈ માલ લૂંટીને જીવશો, તમને ફક્ત જ્યોતનો જ અધિકાર મળ્યા છે. અને તેથી જ આજે જ રાજસ્થાનના Ramdevra ગામમાં ramdevpirનું જે મંદિર છે ત્યાં ફક્ત આજે જ્યોત જ પ્રગટે છે. તેમજ તેમના શ્રાપના લીધે તુવરા કુળમાં આજે પણ કોઈ પીર પ્રગટ્યું નથી. તો મિત્રો, આવી રીતે ramdevpirએ સમાધિ લીધી હતી. તેમજ તેમના જીવન દરમિયાન તેમને અનેક પરચા પૂરા પાડ્યા હતા, તેમજ ધર્મની સ્થાપના કરી હતી, ધર્મનો સંદેશો ફેલાવ્યો હતો. તો મિત્રો, એકવાર મારી સાથે ramdevpirની જય થઈ જાય. બોલીએ ramdevji maharaj કી જય. તો મિત્રો, આવા જ અવનવા વિડીયો જોતા રહેવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, આપના મિત્રો સાથે શેર કરજો કે જેથી કરીને તે લોકો પણ આ વિડીયો જુએ, સાંભળે અને તેમને પણ આ વાત જાણવા મળે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.